Kolkata થયેલ ડોક્ટર પર અમાનુષી કૃત્યના પડઘા સરહદી ધાનેરામાં પડ્યા. ડોક્ટરો ઓપીડી બંધ રાખી અને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. સમગ્ર દેશ અને ડોક્ટર આલમને કોલકાતાની ઘટનાએ હચમચાવી દીધા છે, જેના પડઘા આજે સરહદી વિસ્તારના ધાનેરામાં પડ્યા છે. સ્વરાજ્ય હોસ્પિટલ ખાતે 300 કરતાં વધુ ડોક્ટર પરિવાર એકઠો થઈ રામધૂન બોલાવી 2 મિનિટ મૌન પાડ્યું હતું અને 24 કલાક ઓપીડી બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. ત્યારબાદ મૌન રેલી બાદ ધાનેરા મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર આપી સમગ્ર ઘટનાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને જવાબદાર સામે સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ડોક્ટરે રજૂઆત કરતા જણાવ્યું કે આધુનિક યુગમાં ડોક્ટરને ભગવાનનું રૂપ ગણવામાં આવે છે અને એ જ ભગવાન પોતાના મંદિરમાં સુરક્ષિત જ નથી. એક બાજુ મહિલા સુરક્ષાની વાતો થાય છે અને બીજી બાજુ આવી સતત ઘટના બની રહી છે, જે સભ્ય સમાજ અને સરકાર માટે લાલબત્તી સમાન છે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।